પ્લાસ્ટિક અમાર બિલ્ડિંગ પાછળથી અમર મળ્યું છે. અ, અંદર ચોકલેટો ને એમ છે. અ, અને અ, અમુક લોકો તો આ રબર બહુ લાવે અને આવડે હું ત્યાં બેસેલો ને ત્યાં પીતલો સેલો પટ્ટી સેલો પટ્ટી નાખતેલો અને આવી સોડાની બાટલી હોત નાખે છે.
પીન પીન બધે નાખી દે છે બિલ્ડિંગની પાછળ.
હવે હવે આ કચરો નાખવો ના જોઈએ.
તો શું કે?
મેડમો નાખે છે ચોકલેટો, ડાર્લિંગો, એ બધું ખાઈ.
ઓકે, તો
હવે હવે કચરો નાખવાનો નહીં. ના ખાવું હોય તે તો બિલ્ડિંગ ના પેપર ખાવું ખાવું.
બહાર કઈ ખાવું.
હા,
ઓકે, સરસ સરસ, વેરી ગુડ.
અને આવથી અંદર લાવે તો એમને શું કરવાનું?
હા,
ના ગોપાલ સાહેબ છે ને, આપણે સેનિટેશનમાં કચરા
તમે કોઈ એ કરીએ.
આવતી અંદર
પેટી છે, એમાં છે ને ખીચામાં ઘાલીને પછી આપણે છે ને પછી ખાઈ જાય,
આમથી અંદર લાવું નહીં.
હમ હમ
પછી કચરા
આવથી
આવે આમથી અંદર લાવું નહીં.
પેટીમાં ફેંકી દે.
આપણે એક કામ કરીએ, આવથી.
આવથી લાવે, હવે લાવે તો એને સો માઇનસ કરાવવા.
હા, બસ સાંભળી લેજો ભાઈ.
હા, સરસ. એ
કિચન રૂમમાં બધા પ્લાસ્ટિક બિલ્ડિંગની પાછળ નાખે છે. પહેલા
કેટલા જણા થઈને તમે ચોરી કરી આ?
સાગર એ બધા નાખે છે અને ડાર્લિંગ લાઈન મેડમો એવો જ નાખે છે. અને સિન્ટેક્સની પાછળ
એટલે આ નક્કી કરો આપણે કે આપણે સુધરવું છે. આ નાના નાના છોકરાઓ આપણને કહે તો આ તો આપણે મોટાઓનું જ કામ છે. અને આ છોકરાઓ સવારે આટલું આટલું ખાસ કિસ્સામાં કઈ કહેવું છે નીરવ તમારે? આ લોકોને શું કહેવું? પ્રેમલા, કઈ કહેવું છે?
આમને શું કરવું જોઈએ? આ બધાએ શું કરવું જોઈએ અને એના માટે શું આયોજન કરવું જોઈએ?
નાખવું ના જોઈએ.
પ્રમુખ, ઉપપ્રમુખ બધા એ થઈને.
જમીન તું જ કહી દે ને બેટા.
કચરા પેટી ઉપયોગ કરવો પડે.
બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર ને તમે આવી રીતે સ્કૂલ સરસ કરો છો. બાલવાટિકા પહેલા બીજા વાળા અમે મોટાઓ પ્રયત્ન કરશું કે ફરીથી આવું પ્લાસ્ટિક ના આવે એમ હો. અમે પૂરો ટ્રાય કરશું. તમારે આવું એક પણ કાગળિયું તમને ના જોવા મળે એવું કરીશું. અમે તમને સરસ સ્વચ્છ શાળા આપી આપીશું. હા.
પેલો મોટ મોટો સિંહ હોય ને, નાક નાક કરે, આ બધું નાક નાક કરે.
ઓહો, આ શું વીણ્યું છે તમે?
કાગળિયા.
શેના માટે?
માઇનસ કરાવવા માટે, માઇનસ કરાવવા માટે.
હમ માઇનસ કરાવો. કેમ માઇનસ થાય આનાથી?
પલાથી અમુક નાખતા હોય ને છોકરાઓ એટલે.
હમ તમારે બાલવાટિકામાં કોઈ નાખે છે?
હોવે હો.
કોણ?
દોર આવે ને તોથી, હો તોથી આવે ને હું કે રણછોડ ને આવે ને એ નાખે, એ નાખે.
રણછોડ ને આવે ને.
ઓ, તો ના પાડી દેજો એને, હો ને.